બાળપણમાં જ એવી કથા છે, ઠીક હે, સાંભળી જ ને બધાએ, કે હનુમાનજી નાના હતા તો એમણે સૂર્યને જોયા તો ભૂખ બહુ લાગેલી હનુમાનજીને. કથા સાંભળજો અને સાંભળેલી છે તમે, યાદ કરજો, રિમાઇન્ડ you. ભૂખ લાગેલી અને એમાં સૂર્યનારાયણને જોયા તો કંઈક ખાવાનું ફળ છે એમ સમજી અને હનુમાનજીએ કૂદકો માર્યો. રાઈટ કથા છે ને? અને પછી સૂર્યને ગળી ગયા. બાલ સમય રવિ ભક્ષી લિયો, તબ તીનહુ લોક ભયો અંધિયારો, તાહિ સો ત્રાસ ભયો જગ કો, યહ સંકટ કાહુ સો જાત ન ટારો. હવે સૂર્યનારાયણ કંઈ કેરીનું ફળ હતું તો અહીંયાથી વળી કૂદકો માર્યો અને સૂર્યને ગળી ગયા. આ બધી કથાઓ છે, એના કંઈક મેસેજ છે, એનું કંઈક રહસ્ય છે. ભૂખ લાગી હનુમાનને, શેની? પ્રકાશની, એટલે કે જ્ઞાનની. બાળક નાનપણથી એને એવી રીતે તૈયાર કરો કે એને જ્ઞાનની ભૂખ લાગે. અને બાળકમાં જ્ઞાનની ભૂખ હોય છે. તમે જોયું બાળક કેટલા બધા પ્રશ્નો કરે? બાળકો જે પ્રશ્નો કરે ને, પેલું પ્લેન ક્યાંથી આવ્યું, આ ક્યાં જવાનું, પેલું કેમ નથી ઉડતું? હું તો એકવાર એરપોર્ટ ઉપર બેઠો હતો તો નનકુડાવે એની મમ્મીને પૂછી પૂછીને પરેશાન કરી દીધી, પેલું પ્લેન કેમ નથી જતું, આ લોકો ક્યાં જાય છે, આપણે હવે ક્યારે નીકળવાના? એટલા બધા પ્રશ્નો કરે બાળકો. પ્રશ્ન થવા જોઈએ, એનો મતલબ જાણવાની ભૂખ છે, જાણવાની ભૂખ. આ સૂર્યનારાયણ એ પ્રકાશ એટલે કે જ્ઞાન, એની ભૂખ બાળકોની અંદર નાનપણથી હોવી જોઈએ. અને જો એ ભૂખ હોય ને તો છલાંગ મારે, ઇન્ડિયાથી ઉડીને અમેરિકા જાય, ઓક્સફોર્ડમાં જાય, કેમ્બ્રિજમાં જાય, બર્કલેમાં જાય, યુનિવર્સિટીઓમાં જાય, વિદેશની અંદર છલાંગ મારી ત્યાં સુધી પહોંચે, ભણે, જ્ઞાન લઈને આવે. બાલ સમય રવિ બક્ષી લિયો, એ મતલબ હે ઇસકા. અને એ રીતે ભણે. સૂર્યનારાયણની પાસે જે હનુમાનજીએ કહ્યું કે આપ મને શિષ્ય તરીકે સ્વીકારો, આપ મારા ગુરુ છો, મને પ્રકાશ આપો, મને જ્ઞાન આપો, મારે તમારી પાસે ભણવું છે. તો સૂર્યનારાયણ બોલ્યા, એપ્રિશિએટ કરું છું તારી ભૂખને, ભણવાની ભૂખને, પણ છોકરા, હું તો બહુ બિઝી છું, એક ક્ષણ પણ બેસવાનો મારી પાસે સમય નથી, તો હું તને કેવી રીતે ભણાવું? I am not going to teach you, but if you want to learn, see the difference between teaching and learning. I don't have time to teach you, but if you want to learn, તો તું સાથે રહી શકે. તારે શીખવાનું છે, પણ હું ઊભો નહીં રહું, હું તને કંઈ બેસીને શીખવાડીશ નહીં. તો બોલે, હું આપની સાથે સાથે ચાલીશ. બોલે, ગુરુની બાજુમાંય ન બેસાય અને ગુરુની બરાબરીમાંય ન બેસાય. ગુરુની સામે અને નીચે બેસવું જોઈએ, આ મર્યાદા છે. તો અહીંયા તો બેસવાની વાત જ નથી. તું બાજુમાં ચાલે અને હું તને ઉપદેશ કરું એમે નહીં ચાલે. સમ્મુખો અર્થલાભાય, રહેવું પડશે તારે સમ્મુખ. અને હું તો આગળ ને આગળ ચાલ્યો જ જાઉં છું, મારો રથ અટકતો નથી. આપણા શાસ્ત્રોમાં એવું વર્ણન છે, આ જે ભાગવતમાં તમે નથી સાંભળ્યું ને એવું બધું સંભળાવું છું. આ સનાતનનું શાસ્ત્ર છે. આપણા શાસ્ત્રો કહે છે સૂર્યનારાયણના રથનું એક જ ચક્ર છે, એક જ પૈડું. એક ચક્રો રથો યસ્ય, એક ચક્રવાળો, એક પૈડાવાળો જેનો રથ છે, એવા સૂર્યનારાયણ. એ રથની અંદર કેટલા આરા. હા, ક્યા શાસ્ત્ર હૈ સાહબ, સનાતન કી બાત હી કુછ ઓર હૈ. તો માત્ર સ્વર્ગ અને નરકની વાત એ નથી સનાતનની પાસે. મુક્તિ, મોક્ષ, રીતે જ્ઞાનાન્ન મુક્તિ, બિના જ્ઞાન કે મુક્તિ નહીં. અને એ જ્ઞાનની ભૂખ બચપણથી જાગવી જોઈએ બાળકોમાં. જો ભૂખ નહીં લાગતી હોય ને તો ગમે એટલા 56 ભોગ સામે ધર્યા હશે, તમને ખાવાનું મન નહીં થાય, હે ના? અને જો ભૂખ કકડીને લાગે તો રોટલી અને શાક હશે તો એટલા પ્રેમથી તમે જમશો, પેટ ભરાશે. વાત શું છે? ભૂખ હોવી જોઈએ.
એમ જ્ઞાનની ભૂખ હોવી જોઈએ, ભણવાની ભૂખ. હનુમાનજીએ સૂર્યને જોઈને છલાંગ મારી, ભૂખ લાગી હતી પ્રકાશની, જ્ઞાનની, ભણવાની. છોકરાઓમાં જો એ ભણવાની ભૂખ નહીં હોય તો તમે ગમે એટલી વ્યવસ્થા કરશો એ નહીં ભણે. ઓલા ટીચ કરતા હશે પણ અહીંયા લર્નિંગ નહીં થતું હોય. યજ્ઞ કરો તમે અને વેદિકામાં જો અગ્નિ બરાબર પ્રગટ ન થયો, એનું સંદીપન ન થયું, લાકડામાં અગ્નિ તો છે જ, પણ લાકડાના એ અગ્નિને પ્રગટ કરવો પડે અને પ્રગટ થાય પછી જ એમાં આહુતિ અપાય તો યજ્ઞ થાય, હે ને? એમ પેલી ભૂખ પ્રગટ કરવી પડે વિદ્યાર્થીઓમાં અને પછી ટીચિંગ પ્રોસેસ ચાલુ થાય તો લર્નિંગ સાથે સાથે થતું જાય. તો સૂર્યનારાયણ ગુરુ છે. ભૂખ લાગેલી હનુમાનજીને તો કહ્યું કે હું આપની સાથે સાથે નહીં ચાલું, હું આપની સામે રહીશ, આપની પાછળ. ગુરુજી એવી રીતે થોડા ભણાવે કે ઓલો પાછળ હોય ને ગુરુજી અહીંયા બોલતા હોય, નહીં, સામે રહેવું પડે. સમ્મુખો અર્થ લાભાય, તો હું સામે રહીશ. બોલે હું ઊભો નહીં રહું. સૂર્યનારાયણે કહ્યું મારો રથ ઊભો ન રહે. તો હનુમાનજીએ કહ્યું હું આમ ઊંધો આપના તરફ મુખ રાખી અને પાછલે પગે ચાલીશ. બેસવાનું તો છે નહીં, રોકાવાનું તો છે નહીં, તો હું આપના સામે હાથ જોડી અને પાછલા પગે ચાલીશ અને આપનો રથ ચાલતો રહેશે. આપ મને ઉપદેશ આપો. આમ હોય તો ભણું ને આ સગવડ હોય તો ભણું ને મારી પાસે આ સુવિધા નથી ને આ સુવિધા, એ હું ખાક ભણવાના. જે પરિસ્થિતિ હોય વિકટ કે વિપરીત, એની વચ્ચેથી પણ હું એનો રસ્તો કાઢી લઈશ, પણ મારે ભણવું છે, પ્લીઝ તમે મને શીખવાડો, તમે મને ભણાવો. આ રીતે ભણ્યા છે સૂર્યનારાયણ પાસેથી. માટે હનુમાનજી જ્ઞાની નામ અગ્રગણ્ય થયા, માટે બુદ્ધિમતામ વરિષ્ઠ થયા.